હાલો મારા પ્રિય ગુજરાતી, કેમ છો બધા? મજામાં ને? તો મિત્રો, સરસ મજાના વિડીયોની શરૂઆત કરીએ એ પેલા બધાને રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ એન્ડ મહાદેવ હર. તો બધાને જય રામાપીર. આપણે ગયા વિડીયોમાં ઘણા બધા તમારો સરસ મજાનો સપોર્ટ મળ્યો, રામદેવજી મહારાજના સરસ મજાના આપણે મંડપ કર્યા. એવી જ રીતના તમે આજે થંબનેલની અંદર જોયું મિત્રો, માંગરોળ તાલુકાના બગસરા ગામે બાળકો દ્વારા સરસ મજાના શ્રી રામદેવજી મહારાજના યજ્ઞ મંડપનું ભવ્યથી અતિ ભવ્ય આયોજન કરેલું છે. ખરેખર મંડપમાં બહુ મજા આવવાની છે. સરસ મજાનો મંડપ તમારા બેકગ્રાઉન્ડની અંદર જોઈ શકો છો. રામાપીર બાપા એકદમ કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે અને જેવો મોટો મંડપ હોય મિત્રો, તેવો જ બગસરા ગામની અંદર બાળકો લગભગ દર વર્ષે કરો કા લગભગ દર વર્ષે બગસરા ગામની અંદર રામદેવજી મહારાજનો યજ્ઞ મંડપ હોય છે. તો થોડી જ વારની અંદર 7, 7:15નું, 7:30નું મુહૂર્ત છે. મુહૂર્તની અંદર રામદેવજી મહારાજનો યજ્ઞ મંડપ છે એ ખડો થવા જઈ રહ્યો છે. ખરેખર વિડીયોમાં બહુ મજા આવવાની છે. લગભગ આખા ગામના લોકો જોડાઈ ગયા છે. અમે થોડીક વાર પહેલા આવ્યા તો સામૈયું પણ આગળ ગયું છે. ખરેખર વિડીયો બહુ મજા આવી છે. આપણો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો આપણા પેજને ફોલો કરો, યુટ્યુબ ઉપરથી જોતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો, તમારો થોડોક પણ ટાઈમ વેસ્ટ કર્યા વગર મંડપની સાથે જોડાઈ જઈએ. તો મિત્રો, આપણે ભાગ્યશાળી છે કે જુઓ, આપણે ડાલીબેનના દર્શન થઈ ગયા છે. સાક્ષાત ડાલીબેન દોરી લઈ અને અહીંયા ઊભા છે. જુઓ, ડાલીબેનના દર્શન કરી લઈએ. તો જો મિત્રો, બાપાનો મંડપ છે એ થોડી વારની અંદર ખડો થવાનો છે. એ હાલ નિમિત્તે તમે જોઈ શકો છો, ડાલીબેન છે એ પોતાના હાથે રામદેવજી મહારાજના યજ્ઞ મંડપમાં ડાલીબેનની દોરી છે એનું મિલન કરી રહ્યા છે. તમે જોઈ શકો છો, આ દોરી છે એ ડાલીબેન પોતે હાથે બાંધી રહ્યા છે. ગામ લોકોએ ડાલીબેનને તેડી લીધા છે, તમે જોઈ શકો છો. અને થંભની અંદર જે દોરી છે એનું મિલન કરાવી દેવામાં આવ્યું છે, તમે જોઈ શકો છો. આપણે ભાગ્યશાળી છે કે આવો નજારો, આવો માહોલ આપણે જોવા મળ્યો કે એક ડાલીબેનના હાથે સ્તંભની અંદર દોરી બંધાતી હોય છે. તમે જોઈ શકો છો મિત્રો, બધા જય જયકારના નાદ સાથે તમે જોઈ શકો છો, બધા જય જય બોલાવી રહ્યા છે.
તો જુઓ મિત્રો, બગસરા ગામની અંદર શ્રી રામદેવજી મહારાજનો બાળ યજ્ઞ મંડપ છે. એની અંદર તમે ટ્રાફિક જુઓ, ગામના હરેક લોકો મંડપની અંદર જોડાઈ ગયા છે. તમે જોઈ શકો છો કેટલી ટ્રાફિક છે. એ નાના હોય, મોટા હોય કે બાળકો હોય, હરેક વ્યક્તિ મંડપની સાથે જોડાઈ ગયા છે. મહેમાન હોય, ગામના હોય કે આજુબાજુના, તમે જોઈ શકો છો, જ્યાં જુઓ ત્યાં માણસો ને માણસો છે. એક નાનો મંડપ છે, પણ નાના મંડપનો ઉત્સાહ તમે જુઓ કેટલો છે એ. તો જુઓ મિત્રો, બાપાને શ્રીફળ વધારી દેવામાં આવ્યું છે અને થોડી જ વારની અંદર રામદેવપીર બાપા છે એ રણુજાથી બગસરા ગામની અંદર આવવાના, તમે જોઈ શકો છો. તો જુઓ મિત્રો, રામદેવપીર બાપા છે એક સાક્ષાત બાળકોની વારે આવ્યા છે. મેં જેમ તમે થંબનેલની અંદર જોયું કે રામદેવપીર બાપા 5 વર્ષના બાળ બનીને આવ્યા. તમે જુઓ મિત્રો, નાના નાના બાળકો કેટલા ખુશ થઈ ગયા છે, રામદેવપીર બાપા આવી ગયા છે. મંડપ સારા એ ખડો થઈ ગયો છે, તમે જોઈ શકો છો. તો જુઓ મિત્રો, તમે બગસરાની અંદર રામદેવપીર બાપા સાક્ષાત બાળ સ્વરૂપે આવ્યા છે ને ત્યારે તમે બાળકોનો ઉત્સાહ જુઓ, કેટલા ઝઝૂમી રહ્યા છે, કેટલા ખુશ થઈ રહ્યા છે, બાપાને અબીલ ગુલાલ ઉડાડી રહ્યા છે અને કેટલા ઝઝૂમી રહ્યા તમે જોઈ શકો છો. કાંઈ ઘટે નહીં, બાપાને આવવાથી કેટલા ખુશ થઈ ગયા છે બાળકો. જુઓ બાળકોનો પ્રેમ. તો જુઓ મિત્રો, રામદેવપીર બાપાનો મંડપ છે એ કાયદેસર ખડો થઈ ગયો છે, સારી રીતે ખડો થઈ ગયો છે. રામદેવપીર બાપા સાક્ષાત આવી ગયા છે, એની ખુશીમાં તમે ગામ લોકોનો પ્રેમ જુઓ. બધા જ લોકો તાળી પાડી રહ્યા છે અને બાપાને વધાવી રહ્યા છે અને અહીંયા બધા જ લોકો બાપાને અબીલ ગુલાલથી વધાવી રહ્યા, તમે જોઈ શકો છો. કોઈના અહીંયા હરખ નથી માતો, એટલા બધી લોકો બધા ખુશ થઈ ગયા, તમે જુઓ. અને મિત્રો, તમે જુઓ, હું તમને હર વખતે કહેતો હોય કે બાપાનો પ્રેમ તો જુઓ બાળકો પ્રત્યે, આખો થંભ એક સોપારી ઉપર ખડો છે. તો જુઓ મિત્રો, આપણે આ જોઈને ખબર પડે કે અહીંયા બાળકોને બાપા પ્રત્યે કેટલો પ્રેમ હશે. જુઓ તમે, ગુંદી ગાંઠિયાનો અનમોલ પ્રસાદ બાપાના કાર્યમાં આ લોકોએ કર્યો છે. કાંઈ ઘટે નહીં ભાઈ. આ લોકોને ખરેખર દિલથી એક સરસ મજાની કોમેન્ટ કરી દેજો. આ બાળકો માટે એક સરસ મજાની કોમેન્ટ કરી દેજો.
તો મિત્રો, તમને હું છેલ્લે એવું દ્રશ્ય બતાવું કે જે દ્રશ્ય જોઈને તમને ખબર પડશે કે અહીંના બાળકો છે એ બાપા પ્રત્યે કેટલી લાગણી છે. મિત્રો, સામે તમને ટાવર દેખાય છે ગામનો, ટાવરની ઉપર બાપાનો નેજો લહેરાયો તમે જોઈ શકો છો. નેજાના હું તમને દર્શન કરાવી દઉં. બાપાનો આટલો પ્રેમ છે આ લોકોને બાપા પ્રત્યે. તમે જુઓ, કાયદેસર બાપાની ધજા ટાવર ઉપર ચડાવી છે. વાહ ભાઈ વાહ.
વાલા.